કેમ છો વિદ્યાર્થી મિત્રો, બધા મજામાં છો? હું Mahendra Dodiya મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આપણા વિડીયોમાં આપણે જોઈશું પ્રકરણ ત્રણ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ અને તેમાં સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે નો દાખલા નંબર બે, જે આપેલું છે કે બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર અગિયાર અને બે એક્સ માઇનસ ચાર વાય બરાબર માઇનસ ચોવીસ નો આપણે ઉકેલ શોધવાનો છે વિદ્યાર્થી મિત્રો. અને જોવાનું છે આપણે કે વાય બરાબર એમ એક્સ વત્તા ત્રણ થાય એવું એમ ની કિંમત આપણે ટૂંકમાં શોધવાની છે. હવે આ દાખલો છે વિદ્યાર્થી મિત્રો, આપણને ઉકેલ શોધો એમ કીધું છે, એટલે આપણને કદાચ આ જ રીતે પૂછ્યું હોય, આપેલું હોય આપણને, તો ઉકેલ શોધો એમ જ કીધું હોય તો આપણે આદેશની રીત, લોપની રીત કોઈ પણ રીતે ગણી શકીએ. આમાં આપણે આદેશની રીત આપણે જોઈશું, બરાબર? તો આદેશની રીતમાં શું આવે વિદ્યાર્થી મિત્રો, ગમે તે એક સમીકરણને આપણે બે સમીકરણ આપેલા હોય તે બે સમીકરણ પૈકી એક સમીકરણની ચલની કિંમતને આપણે બીજા સ્વરૂપમાં ફેરવવાનું હોય, બરાબર છે? આપણે સમીકરણ જોઈએ તો આવું સમીકરણ આપેલું છે કે બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર અગિયાર અને બીજું સમીકરણ આપેલું છે આપણને બે એક્સ માઇનસ ચાર વાય બરાબર આપેલા છે માઇનસ ચોવીસ, બરાબર? આને સમીકરણ એક લખીશું અને આને સમીકરણ બે લખીશું, બરાબર? હવે ગમે તે એક સમીકરણ આપણે ફેરવીશું, સમીકરણ એકને ફેરવીએ વિદ્યાર્થી મિત્રો, જોજો તો બે એક્સ પ્લસ ત્રણ વાય બરાબર અગિયાર, તો શું થશે? બે એક્સ બરાબર અગિયાર પ્લસ ત્રણ બરાબરની જમણી બાજુ જશે તો થશે માઇનસ ત્રણ વાય, બરાબર? પ્લસ ત્રણ પેલી બાજુ જશે તો માઇનસ ત્રણ વાય. તો બે એક્સ બરાબર આટલા આપેલા છે કે અગિયાર માઇનસ ત્રણ વાય, માટે એક્સ બરાબર થશે અગિયાર માઇનસ ત્રણ વાય અને આ બે આ બાજુ આવશે તો જશે ક્યાં આગળ? છેદમાં, બરાબર? એટલે એક્સ બરાબર શું થશે? તો અગિયાર માઇનસ ત્રણ વાય ના છેદમાં આવે બે. આ કયા સમીકરણને ફેરવેલું છે આપણે? સમીકરણ એકને. તો એની જે આપણને કિંમત, આપણું જે સમીકરણ બનેલું છે વિદ્યાર્થી મિત્રો, આ જે સમીકરણ આપણને બનેલું છે એ સમીકરણને આપણે મૂકીશું કયા સમીકરણમાં? બે માં, બરાબર? તો સમીકરણ બે આપેલું છે આપણને, અહીંયા લખીશું આપણે કે એક્સ ની કિંમત સમીકરણ બે માં મૂકતા, બરાબર? સમીકરણ બે માં મૂકતા. સમીકરણ બે વિદ્યાર્થી મિત્રો આપ્યું છે આપણને, શું આપેલ છે? તો બે એક્સ માઇનસ ચાર વાય, બરાબર? બે એક્સ માઇનસ ચાર વાય બરાબર માઇનસ ચોવીસ આવું આપ્યું છે વિદ્યાર્થી મિત્રો, બરાબર? જોજો ધ્યાનથી. તો એક્સ ની જગ્યા પર આપણે લખવાનું છે, શું લખીશું આપણે? કે અગિયાર માઇનસ ત્રણ વાય ના છેદમાં આવશે બે, બરાબર? અગિયાર માઇનસ ત્રણ વાય ના છેદમાં બે માઇનસ ચાર વાય બરાબર આવશે કેટલા? માઇનસ ચોવીસ, બરાબર? વિદ્યાર્થી મિત્રો જોજો, અહીંયા આપણને બે બહાર આપેલા છે અને બે નીચે પણ છેદમાં બે આપેલા છે, બરાબર? તો આ બે બે આપણે કટ કરીશું, બરાબર છે? આગળ જોઈશું તો અગિયાર માઇનસ ત્રણ વાય અને માઇનસ ચાર વાય, બરાબર છે? પેલા જમણી બાજુ આપેલા છે આપણને માઇનસ ચોવીસ આપ્યા છે, બરાબર? જોજો આગળ શું થશે વિદ્યાર્થી મિત્રો, વાય ના જે આપેલા છે તે વાય વાળા માઇનસ ત્રણ વાય ને માઇનસ ચાર વાય, એટલે શું થશે? બંને માઇનસ છે, બરાબર છે? તો ઓછા ઓછા શું થશે વિદ્યાર્થી મિત્રો? બોલો જોઈએ, માઇનસ માઇનસ શું થશે? પ્લસ, બરાબર? તો ત્રણ ને ચાર, તો ત્રણ ને ચાર થશે સાત વાય, અને એ સાત વાય પણ કેવા થશે? માઇનસ, બરાબર? એટલે ઓછા ઓછા વત્તા થશે, ચિહ્ન કોનું રહેશે? માઇનસનું. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, બે માઇનસ હોય તો શું થશે? બે માઇનસ બે માઇનસ માઇનસ થશે પ્લસ અને ચિહ્ન રહેશે માઇનસનું, બરાબર? તે જ રીતે વિદ્યાર્થી મિત્રો ચોવીસ અચળ પદને સાથે કરીશું તો પ્લસ અગિયાર જમણી બાજુ જશે તો કેવા થશે? માઇનસ અગિયાર થશે, બરાબર? આગળ જોઈશું તો બંને માઇનસ આપેલા છે, આનામાં પણ આગળની જેમ જ આ બાજુની જેમ પેલી બાજુ પણ આવેલ છે, બંને માઇનસ એટલે માઇનસ માઇનસ ફરી પાછા થશે પ્લસ. ચોવીસ અગિયાર કેટલા થશે? પાંત્રીસ, બરાબર? પાંત્રીસ થશે, પણ એ પાંત્રીસ પણ કેવા થવાના? માઇનસ થશે, બરાબર? તો માઇનસ સાત વાય બરાબર માઇનસ પાંત્રીસ, બંને બાજુ માઇનસ આપીએ છે વિદ્યાર્થી મિત્રો, એટલે માઇનસ કટ થશે, તો વાય બરાબર શું થશે? પાંત્રીસ ના છેદમાં આવશે સાત, સાત જમણી બાજુ આવશે એટલે ક્યાં જશે? છેદમાં, બરાબર? આગળ જોઈશું તો પાંત્રીસ ના ભાગ પડશે સાત પાંચ પાંત્રીસ, સાત સાત કટ થશે એટલે શું આવશે વિદ્યાર્થી મિત્રો? વાય ની કિંમત આવશે કેટલી આવશે? પાંચ, બરાબર? હવે વાય ની કિંમત જે પેલું બનાવેલું સમીકરણ છે તેમાં કિંમત મૂકી તો જોઈશું વિદ્યાર્થી મિત્રો, વાય ની કિંમત એક્સ બરાબર અગિયાર માઇનસ ત્રણ વાય ના છેદમાં બે માં કિંમત મૂકવાની છે આપણે, બરાબર? તો જોઈશું અગિયાર એક્સ બરાબર અગિયાર માઇનસ ત્રણ વાય અને છેદમાં બે, તો વાય ની જગ્યા પર આપણે લખવાના છે વિદ્યાર્થી મિત્રો કેટલા? પાંચ, બરાબર? તો અગિયાર માઇનસ ત્રણ અને કૌંસમાં આવશે પાંચ ના છેદમાં આવશે કેટલા? બે, બરાબર? આગળ જોઈશું તો અગિયાર અને ત્રણ ગુણ્યા પાંચ, ત્રણ પાંચ થશે કેટલા? પંદર, બરાબર? પંદર માંથી અગિયાર જશે અને છેદમાં લખવાના છે આપણે કેટલા? બે, બરાબર? તો પંદર માંથી અગિયાર જાય તો રહેશે કેટલા આપણા? ચાર, એટલે કે માઇનસ ચાર. જોજો વિદ્યાર્થી મિત્રો, આવું પણ નાની નાની બાબત ધ્યાનમાં રાખીશું આપણે કે પંદર માંથી અગિયાર જાય તો રહેશે આપણા ચાર, મોટી સંખ્યા પંદર, આગળ માઇનસ છે એટલે આપણો જવાબ આવશે કેવો? માઇનસ ચાર, બરાબર? અને છેદમાં આવશે કેટલા? ફરી પાછા બે, તો ચાર ના છેદમાં બે, ફરી પાછા ભાગ પાડીશું, બે બે ચાર, બરાબર? બે બે કટ થશે તો વધશે કેટલા આપણા? બે તો વધશે, પણ ચિહ્ન આપણી પાસે માઇનસ નું છે એટલે જવાબ આવશે કેવો? માઇનસ બે, બરાબર? એટલે એક્સ ની કિંમત આવી ગઈ વિદ્યાર્થી મિત્રો કેટલી? માઇનસ બે, બરાબર? ફરી પાછા જોઈશું તો અહીંયા લખીશું વિદ્યાર્થી મિત્રો કે એક્સ અને વાય, બરાબર? તો એક્સ ની જગ્યા પર એક્સ ની કિંમત આપી છે આપણને માઇનસ બે અને વાય ની કિંમત આપી છે, આપણો જવાબ કેટલો આવેલો છે? વાય નો પાંચ, બરાબર? એટલે કે એક્સ બરાબર માઇનસ બે અને વાય બરાબર પાંચ. હજુ આપણી પાસે એક વસ્તુ છે વિદ્યાર્થી મિત્રો કે એમ ની કિંમત આપણે શોધવાની છે. તો એક્સ અને વાય આપણને કિંમત મળેલી છે, તો વાય બરાબર એમ એક્સ વત્તા ત્રણ આપણે આ આપેલું છે. તો અહીંયા આપણે લખીશું વિદ્યાર્થી મિત્રો કે એક્સ બરાબર આપણને આપ્યા છે બે અને વાય ની કિંમત આપે છે આપણને પાંચ. તો આ સમીકરણમાં આપણે એક્સ બરાબર માઇનસ બે અને વાય બરાબર પાંચ મૂકીને એમ ની કિંમત શોધીશું આપણે, બરાબર? તો વાય બરાબર આપણે લખીશું કેટલા વિદ્યાર્થી મિત્રો? પાંચ, બરાબર? એમ ની કિંમત શું કરવાની છે આપણે? શોધવાની છે. એક્સ બરાબર આપ્યા છે આપણને માઇનસ બે અને પ્લસ પાછા ત્રણ, બરાબર? જોજો વિદ્યાર્થી મિત્રો શું થશે અહીંયા આગળ કે પ્લસ ત્રણ ડાબી બાજુ આવશે તો કેવા ત્રણ થશે? પ્લસ આ બાજુ આવશે તો થશે માઇનસ ત્રણ, બરાબર? શું થશે?
બે ગુણ્યા એમ એટલે કેટલા થશે? બે એમ. બે એમ થશે, પણ બે એમ કેવા થશે? માઇનસ બે એમ, બરાબર?
તો પાંચમાંથી ત્રણ જશે તો કેટલા રહેશે વિદ્યાર્થી મિત્રો? બે, બરાબર? બે બરાબર માઇનસ બે એમ. માટે હવે પછી એમની કિંમત શોધીશું તો બે અને આ બે ડાબી બાજુ આવશે તો ક્યાં જશે? છેદમાં, બરાબર? એટલે બે ના છેદમાં બે બરાબર થશે માઇનસ એમ. બે ને બે કટ થશે તો રહેશે આ બાજુ કેટલા વિદ્યાર્થી મિત્રો? એક રહેશે, બરાબર? પણ કેવા એક અથવા અહીંયા આગળ શું થશે? માઇનસ એમ. એક જ બાજુ વિદ્યાર્થી મિત્રો એમની માઇનસ આપેલા છે એટલે એમની કિંમત આવશે કેટલી? માઇનસ એક, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલો આપણો બીજો પૂરો થાય છે. તો એક્સની કિંમત આપણને માઇનસ બે, વાયની કિંમત પાંચ અને એમની કિંમત આપણને માઇનસ એક મળી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલો અહીંયા પૂરો થાય છે. તો વિડીયોને જોતા રહેજો, લાઇક કરજો, શેર કરજો અને ન સમજ પડી તો કોમેન્ટમાં લખી જણાવજો. ત્યાં સુધી ટાટા, બાય બાય.